ઓરિસ્સાથી ચાલતા ગાંજાની હેરાફેરીના નેટવર્કનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો. ઉધના પોલીસે ગાંજાની હેરાફેરી કરનાર મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી 14 કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો. આરોપીઓને ઓરિસ્સાથી સુરતની એક ટ્રીપ માટે 15,000નું કમિશન મળતું. ઓરિસ્સાથી મુખ્ય આરોપીના કહેવાથી તેઓ ડિલિવરી માટે સુરત આવ્યા. રેલવે સ્ટેશનથી ઉતરી પાર્કિંગ પાસેથી પસાર થઈ રહ્યા હતા અને તે જ સમયે બાતમીને આધારે પોલીસે ત્રણેય આરોપીની ધરપકડ કરી. આ તરફ પોલીસે ગાંજો મંગાવનાર અને મોકલનારની શોધખોળ શરૂ કરી છે.
ટ્રેનમાં બે ઈસમ અને એક મહિલા, ત્રણ લોકો આવી રહ્યા છે અને પોતાની સાથે જે એનડીપીએસના દ્રવ્યો છે, માદક દ્રવ્યો, એ ગાંજાની સાથે એ લોકો અહીંયા આગળ આવી રહ્યા છે એવી બાતમી હતી, જેના આધારે વોચમાં રહેવામાં આવ્યા અને વોચમાં રહ્યા બાદ આ ત્રણ ઈસમો જે છે એમને ઝડપી લેવામાં આવ્યા. ઝડપી અને એમની તલાશી લેતા એમની પાસેથી લગભગ 14 કિલો 600 ગ્રામ 681 ગ્રામ જેટલો ગાંજો કે જેની કિંમત 1,46,000 આસપાસની છે એ ઝડપી લેવામાં આવેલો છે. હાલે આરોપીઓને અરેસ્ટ કરી અને એમની પૂછપરછ ચાલુ છે કે જેથી એમણે ભૂતકાળમાં આવી કોઈ પ્રવૃત્તિ કરેલી છે કે કેમ અને અગાઉ પણ ક્યાંય કોઈ માલ આપ્યો હોય તો એ બાબતેની પણ તપાસ ચાલુમાં છે.